રાજકોટની રાજકોટમાં બેદરકાર તંત્ર નિર્દોષના મોતનું કારણ બનશે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે ખુલ્લી ગટરમાં મોપેડ ફસાયું હતું. ગટરની કુંડી ખુલ્લી રાખતા મોપેડ ફસાયાની ઘટના સામે આવી. મોપેડમાં સવાર વૃદ્ધ ગટરમાં ખાબક્યા હતા. સ્થાનિકો દ્વારા વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યા. જ્યારે સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો ઘટના સામે આવી છે ગ્રીનલેન્ડ ચોકડીની. rajkot ગ્રીનલેન્ડ ચોકડીની આ ઘટના છે, જેમાં ગટર ખુલ્લી રહેતા તેમાં મોપેડ ફસાયું હતું. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ વૃદ્ધને મદદ કરી અને તેને બહાર કાઢવામાં આવી રહ્યા છે. તો રાજકોટની આ ઘટના સામે આવી છે. બેદરકાર તંત્ર નિર્દોષના મોતનું કારણ બની શકે છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે ગટર ખુલ્લી હોવાથી મોપેડ તેમાં ફસાયું હતું. વધુ વિગતો સાથે ગૌરવ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, શું છે સમગ્ર વિગતો? જે રીતે ગ્રીનલેન્ડ ચોકડી પાસે ગટર ખુલ્લી હતી અને મોપેડ ફસાયાની ઘટના સામે આવી છે, શું છે જાણકારી?
ચોક્કસ જ બંસી, બેદરકારી તંત્ર દ્વારા દાખવવામાં આવતી હોય છે ને આ બેદરકાર તંત્રને કારણે જ એક ઘટના છે તે સામે આવી છે. ગ્રીનલેન્ડ ચોકડી નજીકનો વીડિયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. વરસાદી પાણીના નિકાલ માટે જે ગટરની કુંડીઓ છે તે ખુલ્લી રાખી અને તેને કારણે એક વૃદ્ધ જે મોપેડ લઈને પસાર થઈ રહ્યા હતા એને ધ્યાનમાં ન આવ્યું અને તેને કારણે તેનું મોપેડ ફસાયા હોવાની ઘટના છે તે સામે આવી હતી. ખાસ કરીને આ ઘટના બાદ સ્થાનિક લોકો છે કે તેમને દ્વારા વૃદ્ધને આ ગટરની કુંડીમાંથી બહાર છે તે કાઢવામાં આવ્યા છે. મોપેડ બાઇકને પણ કાઢવામાં આવ્યું છે. જો કે વરસાદને કારણે આ પ્રકારે ક્યાંક ગટરની કુંડીઓ છે તે ખુલ્લી રાખી દેવામાં આવે છે અને તેને કારણે આ પ્રકારની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. વરસાદી પાણી ભરાવાની સમયે આ પ્રકારે જો ગટરની કુંડીઓ ખાલી ખુલ્લી રાખી દેવામાં આવે તો ક્યાંક આ પ્રકારના અકસ્માત છે તે સર્જાતા હોય છે અને લોકોના જીવ છે તે જોખમમાં મૂકવામાં આવતા હોય છે. ખાસ કરીને બેદરકારી જે તંત્રના જે કર્મચારીઓ હોય છે તેમના દ્વારા દાખવવામાં આવતી હોય છે ને તેને કારણે ક્યાંક જે નિર્દોષ વ્યક્તિઓ છે તેમનો ભોગ છે તે બનતા હોય છે. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. સમાચારોનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.